સિહોર નગરપાલિકા વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી, વોર્ડ નંબર 9ના આગેવાનોએ સ્મશાન ઘાટે લાઇટ, પાણીની વ્યવસ્થા ન હોવાથી રજૂઆત કરી.
7 વર્ષથી સ્નાન ઘાટ બનાવ્યો, બરોબર. આ અમારું શમશાન છે દલિત ભાઈઓનું, બરોબર. હવે આજની તારીખમાં પાણીનો પ્રશ્ન એવો છે, કાંઈ પણ એવું બનાવ બન્યો હોય તો અમારે પાણી નથી, એના કારણેથી જોઈ જોવે.
બનાવ બન્યો હોય ગયો. 4-5 વર્ષ ખંડેર થઈ ગયું.
ખાલી આ ખોખું
10 વાર અમે રજૂઆત કરી હતી, લેખિતમાં આપ્યો તો અને રજૂઆતે 10 વાર કરી હતી, પણ એ લોકોએ એ કાંઈ ધ્યાનમાં લેતા નથી.
રજૂઆત અમે ચાલુ સભ્ય હતા તેમ રજૂઆત કરી હતી અને માકડા સાહેબ આવ્યા હતા અને પછી સુસુર કરીને બેસી ગયા.
એટલે એમને ટૂંકમાં ખોખું ઊભું કરી નાખ્યું ને અંદર કાંઈ પાણીની સુવિધા
હા, ખોખું ઊભું કર્યું, કોઈ વસ્તુ કોઈ છે નહીં.
કાંઈ છે નહીં. આ 5-7 વર્ષ થઈ ગયા.
હા,
આ પેલા છે ને આમ સફાઈ કરાવડો, આ બધું કમ્પ્લીટ છે, પણ આ પાણીની આ અછતના લીધે પાણી નથી ને એના કારણે બધું બંધ છે, બરોબર.
જો આમ સફાઈ કરવી પડે.
એટલે અત્યારે તો નો યુઝ છે ને.
હા, બંધ જ છે
આમને બંધ.
ને. આ તો પેલા સફાઈ કરાવડો, પાણીનું કરાવડો અને ઉપર મોટો ટાંકો મુકાવડો.
500 લીટરનો ટાંકો મેક્યો અને કનેક્શન 18 આપ્યા છે.
500 લીટર, 5,000 લીટર મૂકી દેવાનું.
હવે 18 કનેક્શનમાં 500 લીટરનો ટાંકો હાલે ખરો?
નો હાલે.
પગ ધોવામાં પાણી ન આવે, નાહવાનું એક બાજુ, સ્નાન કરવાનું એક બાજુ, પણ પગ ધોવામાં પાણી ઘટે.
આ કેટલા વર્ષ થયા?
આને બા બનાવ્યા 5 વર્ષ થયા.
5-7 વર્ષ થયા છે, કોરોના બનાવ્યો
ત્યારથી
આ ક્યાં?
છે પાણી.
હા, એક જાને નગરપાલિકાનો ટાંકો આવીને આમાં પાણી
અમે ક્યાં આવે
હા ભાઈ,
નાખી ગયા. આજની તારીખમાં પાણીનો વ્યવસ્થા કરવામાં નગરપાલિકાએ કરી નથી.
કે અહીંયા પાણીનો બોર નાખે. અમારી માંગ એ છે કે અહીંયા અમારે સ્નાન ઘાટમાં પાણીનો બોર નાખે, જેથી કરી અમારે આ કાંઈ પણ આવા મોડું કામ બને તો વ્યવસ્થા થઈ જાય.
તમારે પાણીની લાઈટ નથી.
લાઇટ નથી, લાઇટની મીટર નાખવાનું,
લાઈટે નથી.
એક મીટર નાખવાનું. આપણે જો ઉપયોગ થતો હોય ને તો એક વાર
રોજિંદુ વપરાશ માટે હોય ને તો બરાબર.
મોરીભાઈ આ આવી આવો. એ મોરીભાઈ આ આવી આવો.
હજી હું આવ્યો, મને જ ખબર નથી.
મોરીભાઈ આ આવો.
શાંતિ રાખી દેજો. હા, એ હું વળે ના રે ના.
મોરીભાઈ આવો. જો
બે દી જેસીબી લાવો.
આખામાં ચાલુ કરાવવાનું છે.
હા હા, નકર અમારા વડવા ઊભા થા આમાંથી.
મારા દાદા દાદા દિયા હો મોરીભાઈ.
હા હા, તો કાંઈ પાલિકા જરૂર નહીં. હા, અમારે
અહીંયા 3-4
હવે ગોતવું પડે, આ તો
છેલ્લા 10 વર્ષથી
વર્ષ,
ગીરજા ઘણું સાફ છે આ.
એ નહીં હોય, ક્યાં 10 વર્ષથી કાંઈ કર્યું જ નહીં.
3-4, હા, 10 વર્ષ 5-6 વર્ષ તો પાકા જ છે.
આ જંગલ જેવું થઈ ગયું છે.
આ કઈ જગ્યા છે?
હવે અમારે અહીંયા દફનાવવા કઈ જગ્યાએ એવું બને ને?
આ જંગલ જેવું અમારે દફન વિધિ ક્યાં કરવી અમારે?
અમારે દર વખતે જેસીબી પાલિકાનો, ભાઈ અમારે પથ્થરવાળી જમીન છે ને અમારે જો દફનાવવા માટે કબર ખોદવાની હોય તો નગરપાલિકા વાળા આપણા ચીફ ઓફિસરે આ જેસીબી ની વ્યવસ્થા કરી નથી દેતા.
આમાં મોરીભાઈ ને દફન વિધિ કરવી ને જગ્યા ન મળે.
માનવતા એક એ છે, એક પાણીની બોર ને એક ટાંકો, આ ત્રણ પાલિકા ફરતી ફેન્સી.
અને ફરતી ફેન્સિંગ કરાવી નાખ્યું.
ટાંકો મોટો મૂકી દો, 500 લીટર નો મૂકે તો મોટો મૂકી દેવાનો, 5000 લીટર નો.
હા, આ બે ત્રણ અમારા મુદ્દા છે, એ તમે પાલિકામાં રજૂઆત કરો.
હા, 5000 લીટરનો ટાંકો છે. હા રહ્યો જો,
હાથું ધોઈને હવે અમારે ક્યાં કાંઈ બીજું કાંઈ અત્યાર સુધી કાંઈ ધ્યાનમાં કોઈ લેતું નથી.
અમારે ક્યાં કાંઈ લઈ જવું છે? અમારે અહીંયા દટાવવાનું છે ગમે ત્યારે મોરીભાઈ. હે હે
તો
હા લેવાય જો બાવળિયા માથે આવી ગયા ની.
હા,
જો
કોઈ ધ્યાનમાં લેવું જોઈએ ને. હવે તમે પાલિકામાં રજૂઆત કરો અને આટલું અમારું કામ કરાવી દો.
હા હિસાબ આ બાજુ આવો.
ખબર માથે છે.
હા,
હવે એ તો બધું એમ જ હોય, હવે કઈ ઊભા. આમ તો આ બધું છે જ તે,
જગ્યા મોટી
આ છે જ તે બધું,
આ બધું અમારું જ છે,
મોરીભાઈ, દેખાય નહીં.
આ બધું અમારું જ છે.
અમારું શમશાનનું જ છે આ બધું.
હા.
પણ ત્યાં મોટા મોટા ઝાડવા થઈ ગયા છે, શેના લીધે ત્યાં બાપુ?
સિહોરમાં વોર્ડ નંબર 9માં એકતા સોસાયટી બાજુના વિસ્તારમાં આ દલિતોનું સ્મશાન આવેલું છે. આ સ્મશાનમાં અનેક પ્રાથમિક સમસ્યાઓ હોવાની અને લોકોને અનેક હાલાકીઓ પડતી હોવાની અમારે સ્થાનિક આગેવાનો દ્વારા મને જાણ કરવામાં આવી, જેથી આજરોજ અમે congress પક્ષના કાર્યકર્તાઓ સાથે રહીને, નગરસેવકો સાથે રહીને અહીંયા મુલાકાતે આવ્યા હતા અને અમને ઘણી બધી ક્ષતિઓ અહીંયા જોવા મળી છે કે હાલ આપણે વાતો કરીએ છીએ મોટી મોટી વિકાસની, મોટા મોટા બણગાઓ ફૂંકીએ છીએ, પણ જે આપણે કહેવાય કે હિન્દુઓમાં જે અંતિમ ક્રિયા કરવાની હોય, કોઈ પણ નશ્વર દેહનું મૃત્યુ અવસાન થાય તેની અંતિમ ક્રિયા જે ખૂબ અગત્યની માનવામાં આવે ધાર્મિક રીતે, હવે એ માટે જો અહીંયા જોઈએ તો ખરેખર આપણને દુઃખ થાય એવી હાલત અહીંયા જોવા મળી રહી છે કે આપણે વાત કરીએ છીએ 21મી સદીની અને વિકાસની, પણ અહીંયા તો પ્રાથમિક સુવિધાનો અભાવ છે. અમે સૌપ્રથમ અમે જોયું તો જ્યાં સ્નાનાગૃહ બનાવવામાં તો આવ્યું છે, પણ ત્યાં પાણીનું કનેક્શન નથી, લાઇટ નથી અને શોભાના ગાંઠિયા સમાન એક ટાંકો માત્ર 500 લીટરનો મૂકવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે અહીંયા જ્યારે સ્મશાન યાત્રામાં ડાઘુ આવ્યા હોય, મોટી સંખ્યામાં આવ્યા હોય, બધાને એકસાથે આપણી વિધિ પ્રમાણે સ્નાન કરવાનું હોય તો 500 લીટરમાં હું તો એમ કહું છું કે હાથ પગ પણ ન ધોઈ શકાય એવી અહીંયા તકલાદી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. છેલ્લા 5 કરતાં વધુ વર્ષોથી આ બનીને ઊભું છે સ્નાનગૃહ, પણ હજી સુધી પાણીની કોઈ વ્યવસ્થા કરવાનું કોઈને સૂઝ્યું નથી કે લાઇટની વ્યવસ્થા કરવાનું કોઈને સૂઝ્યું નથી. અને અહીંયા સ્થળ ઉપર આવ્યા તો પણ જોઈ શકીએ કે ખૂબ દુઃખ સાથે આપણે કહેવું પડે કે કબર છે એની ઉપર પણ વૃક્ષો ઉગી નીકળે એવી ખરાબ પરિસ્થિતિ અને દયનીય પરિસ્થિતિ છે. અને આપણે કહેવાય ને કે ભાઈ મૃત્યુનો જે મલાજો જાળવવાનો હોય એમાં પણ આ શાસકો ઊણા ઉતર્યા છે. એટલે અહીંયા બધા સ્થાનિક દલિત આગેવાનો છે, એટલે એમની એક ઉગ્ર રજૂઆત છે કે ભાઈ વર્ષોથી આ સમસ્યાઓની અવારનવાર રજૂઆતો કરવામાં આવે છે પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. એટલે પ્રથમ તો અહીંયા જે કાંઈ સાફ સફાઈ કરાવવામાં આવે એની એક ખૂબ જરૂરિયાત છે. ત્યારબાદ જે પાણીની કનેક્શન આપવામાં આવે અને ત્યાં લાઇટ નથી, લાઇટની વ્યવસ્થા કરવામાં આવે અને પાણીના સ્ટોરેજનો જે ટાંકો છે એ મોટો કરવામાં આવે. આ એમની વર્ષોથી એમની રજૂઆત છે, પરંતુ એના ઉપર અમલવારી થતી નથી. એટલે અમારી એમાં સ્પષ્ટ માગણી છે કે તાત્કાલિક અસરથી આ કામગીરી થવી જોઈએ, કારણ કે એ કોઈ વધારાની સુવિધા નથી માગતા, પણ આ તો એમનો હક છે, આ એમનો અધિકાર છે, એ માગી રહ્યા છે. એટલે આ કામ તો થવું જ જોઈએ. અને જો શાસકો એમાં ઊણા ઉતરશે તો આવનારા દિવસોમાં આ બાબતને લઈને મોટું આંદોલન પણ કરવામાં આવશે.